સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામે શ્રીમદ ભાગવત કથાનો આરંભ કરવામાં આવ્યો. વર્ષોથી ધામડી ગામમાં સંત શ્રી દોલતરામજી મહારાજ આશ્રમમાં વડીલોનો વૃંદાવન એ નામેથી વડીલોની સેવા ચાલતી હતી, જેને ધામડી ગામના રાજકીય અને સામાજિક આગેવાનો એવા સ્વર્ગીય જયંતિભાઈ પટેલ દ્વારા નવીન કાર્ય રૂપે ગૌશાળા પ્રારંભ આજથી આર્થિક મહિના પહેલાં શરૂ કરવામાં આવેલ હતું. ત્યારે સાથે સાથે આ નિમિત્તે ભાગવત કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ કાર્યને આગળ વધારતા શ્રી જયંતિભાઈ પાટીદારના સુપુત્ર ભરતભાઈ પાટીદાર દ્વારા તારીખ 2થી 8 જાન્યુઆરી સુધી ધામડી ખાતે બનેલ ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગની યાદગીરી રૂપે શ્રી જયંતિભાઈ પાટીદારની પ્રતિમાનું અનાવરણ ભાગવત કથામૃતના વક્તા શ્રી શ્યામ સુંદરજી મહારાજ, વસઈ ધામડીના આશ્રમના પ્રેરક શ્રી દોલતરામ મહારાજ, વડાલી ઈડર વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વર્ગીય શ્રી જયંતિભાઈ પાટીદાર પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ધાબડી ખાતે યોજાનાર આ ભાગવત કથામૃતનું આયોજન સ્વર્ગીય શ્રી જયંતિભાઈ પાટીદારની 7મી માસિક પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સમગ્ર ધામડી ગામ અને આજુબાજુના ભાવિ ભક્તો પોથી યાત્રામાં જોડાયા હતા.
એના મંગલ અવસરે ભાગવત કથાના પ્રારંભમાં આદરણીય પૂજ્ય કથાકાર મહારાજશ્રીઓ, આપણા રમણભાઈ વોરા સાહેબ અને જેમનું સપનું સાકાર કરવા માટે જેમના દીકરાએ આ કામ ઉપાડ્યું છે એવા ભરતભાઈ અને જયંતિલાલના સપનાને સાકાર કરવા માટે ગૌશાળા, વડીલોનું વૃંદાવન અને સમાજ ઉપયોગી, સમાજના વિકાસ માટે અમે જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોને આપણે બધા ભેગા મળી જાગૃત કરી અને સમાજ તંદુરસ્ત રહે એવી ભાવના સાથે સાથે રહી અને કથામાં પણ સૌ સાથે મળી અને ભારે ઉત્સવ ઉજવીએ એવો સૌના સહકાર સાથે ભારત માતા કી જય.
આદરણીય જયંતિભાઈની પુણ્ય સ્મૃતિમાં શ્રીમદ ભાગવત કથાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. ધન્યવાદ આપું છું ભરતભાઈને કે જેમના પોતાના પિતાશ્રીની સ્મૃતિમાં આ સરસ ભાગવત કથાનું આયોજન કર્યું. આદરણીય જયંતિભાઈ સંસ્કૃતિનું જતન અને સાથે ધર્મ ભાવનાનો ઉદય થાય એના માટે સતત સક્રિય રહ્યા. બહુ મોટું કાર્ય કર્યું છે એમણે કે વડીલોનું વૃંદાવન સરસ આયોજન ચલાવ્યું છે અને વડીલોને દર અઠવાડિયે સત્સંગ મળે છે. હું માનું છું કે એમને એમનું જીવન સત્કાર્યમાં, પુણ્યકાર્યમાં અને સમાજ સેવામાં સમર્પિત કર્યું છે. એ શરીરથી ભલે ગયા પણ એમની પુણ્ય સુગંધ હજી અમર છે, અમર રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ભરતભાઈને કે પોતાના વડીલોના પગલે ચાલે છે. જય શ્રી.
આજે ધામડી ગામની પવિત્ર ભૂમિ પર ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. પરમ આદરણીય સંત શ્રી શ્યામસુંદર મહારાજની કથા શ્રી શરૂ થઈ રહી છે. આના માટેના નિમિત્ત બન્યા છે ભાઈ શ્રી ભરતભાઈ પટેલ, કે જેમના પિતા શ્રી જયંતિભાઈ વડીલોના વૃંદાવન કાર્યક્રમના કારણે સમગ્ર સાબરકાંઠા અને ગુજરાતમાં જેમનું નામ સુપ્રસિદ્ધ થયું છે. એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે માત્ર રાજનીતિ નહીં, ધાર્મિક કાર્યક્રમોના એમાંય વડીલોના સહવાસમાં એમણે જે કામ ઉપાડ્યું છે ખરેખર ખૂબ ઉત્તમ કામ છે. આજે એ જ કામ એમના સુપુત્ર ભાઈ શ્રી ભરતભાઈ અને એમના પરિવારે જે ઉપાડ્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમાંથી લોકોએ પ્રેરણા લેવી જેવી વાત છે અને હું માનું છું ત્યાં સુધી આ કામ હજુ પણ આગળ વધતું રહે એવી હું શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.